એક બેન ગયા થેલો ને રેશનિંગ વાળાની દુકાને, ઘઉં છે? તો કે હા, પાંચ કિલો આપો. ઘઉંમાં થેલો, થેલામાં પાંચ કિલો નો કે બાજરો છે? તો કે હા, પાંચ કિલો આપો. થેલો થેલો નથી બીજો, આની અંદર જ નાખી દો. ઘઉં બાજરો ભેગા કરે, જુવાર બે કિલો જુવાર આપો. બાર કિલો અનાજ ભેગું કરી એક જ થેલામાં. બેન તોથી હાલતા, વેપારી કે બેન પૈસા? પૈસા હમણાં નથી, મહિના પછી. વેપારી કે ઉધાર ધંધો નથી કરતા નહીં, તો તારો માલ પાછો નોખું પાડી લેજે જા. વેપારીનો પરસેવો વળી ગયો, મારી માં લઈ જા. તમે કોઈ આઈડિયા વાપરતા નહીં હો. આપણી આપણી ઉપર વેર વાળવો હોય ને, આ લોકોને વેર કેવી રીતે વાળે ખબર છે? પાંચ હજારની સાડી લઈએ, પાંચ હજારની, દસ હજારની સાડી લઈએ, એક વર્ષ કે બે વર્ષ પહેરે પછી કંટાળી જાય. આપણે કંઈ કામવાળીને દઈ દો, ન દઈએ, એના ગોદડા સીવે અને આપણે ઓઢાડે. બાર બાર વાગ્યા ઊંઘ નથી ઉડતી, બાર બાર હાડલા ઓઢીને હુતા, આના હાડલા આપણા લેંઘા દબાના ગોદડા થયા, પગ લૂસણિયા થાય, આખું ગામ પગ લુએ. આ લોકોને અમુક બુદ્ધિને તો આપણે વંદન કરીએ હો, ક્યાંથી શીખી આવે જ ખબર નથી પડતી.